વાત જવા દે, એટલું ખાવાનું હે. મને હવે આમાં નામે ના આવડે, બરોબર? નામ લેવાનું વેરું નથી. ભૂખ લાગી છે, ચેતનને બહુ ભૂખ લાગી હતી, બરોબર? હે, મજા આવે, હકીકતમાં બહુ મજા આવે. Alright, so hey guys, what's up everybody, back at it again with a new video. તો ગાઈસ, મસ્ત મજાની હવાર થઈ ગઈ છે, બરાબર? આખરે ઉઠ્યા છે, કોગળો પાણી કર્યું, ચા પાણી પીધા. આમ જોઈ લ્યો, મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે અને આપણી ગાડી અહીં પડી છે ને હવે આજ ભરાઈ જાય તો ફરી કામ થાય. લગભગ તો ભરાઈ જ જાય, લગભગ વાંધો નહીં આવ્યો. તો હવે છે ને લગભગ આપણે એક કામ કરવાનું છે, આગળ ટૂંકમાં ટાયરું સાઈડું ટૂંકમાં બદલાવાની છે. સાઈડું બદલાવાની હોય, એની સાઈડું બદલાવાની છે. અને મને જોઈ લ્યો તમે, એકદમ ગાડી ડ્રાઈવર થઈ ગયો, થઈ ગયું ને? એટલે એવું બધું છે ને. આપણી બીજી ગાડી છે એ મોરબીની આજુબાજુ પૂગી છે, તો એ આજે આપણે ભેગી થઈ જાય. પછી લગભગ બે ભેગી જ ભરીને જવાનું થાય. તો હાલો, હવે આજ આખા દીમાં આપણે હું હું કરીએ, હું હું મજા કરીએ એ જોજો, કારણ કે આજે હવે ગાડી ચલાવવાની નથી, પણ ટૂંકમાં અહીંયા હોટલે રહેવાનો અનુભવ કરવાનો છે. કાલે આ કપડાં બપડા બધે ધોઈ નાખ્યું, ખસર કાઢી નાખ્યો, એક જોડીને ખસર કાઢ્યો, જાજી નથી કાઢ્યો. અને ગાડીને ધોઈ નાખી ભાઈ. જો પેલા તે દી આપણે કેમ ધોઈ હતી એમ ધોઈ નાખી, સર્વિસ કરી નાખી હે. અને હજી આગળથી તમને દેખાડતો, બહુ મેલી હતી, તમને ખબર છે. આમ જો સનેડો કરી દીધી, જોઈ લ્યો, કરી દીધી ને. જય રામદેવ હોટેલ, એને રાજસ્થાની ઢાબા હે ભાઈ, રાજસ્થાની હોટલ છે. અહીંયા બે દી રોકાણા અહીં, બરાબર? કાલની ઓલી દી આવ્યા હતા તઈ અહીંયા અહીંયા રહીને ભાઈ ફાકી બહુ મેળ નથી, ફાકી બહુ જોઈએ એવી અહીંયા જડતી નથી. અને હોપારીને આપણો પર્સનલ સામાન બધું થઈ રહ્યું, ખાલી થઈ ગયું. હું તમને કહેતો હતો કે આવા મસાલા જેવામાં જડે છે, બરાબર?
વડો હોય તો એ તો દે મને યાર જરીક. આ તો બહુ જ.
વડો તો એ બધા હરખા છે, આ વડો છે ગાય.
લાવ લાવ લાવ.
મસાલા હતો એ રામાયણ હે ને ભાઈ, વાત જવા દ્યો. તો મિત્રો, આવી ફાકી બની છે, બરાબર ને? આ એટલી તેજ છે ને ખરેખર. કોને કોને? અરે ડડુ કાકા. તો આપણે અટાણે સહી મોરબી કચ્છ હાઈવે ઉપર. આપણે કચ્છ ગયા હતા, બસ કચ્છથી આવતા આવતા મોરબી અહીંથી પચીસ કિલોમીટર આમ ટૂંકમાં જરાક છેટું હે. તો હમણાં આ હોટલ જરાક સારી હતી એટલે અહીંયા બ્રેક કરી ગયા. પણ અહીંયા એક માવાવાળો લોચો હે, માવા બરાબર નથી મળતા. અને પછી ટૂંકમાં હવે ઓલી ગાડી પણ આવે છે, તો બે ભેગી ભરીને નીકળી જાય એવું થઈ જાય તો મજા આવે, અને આગળ પાછળ રહી જાય તોય વાંધો નહીં. તો ભાઈ હવે થોડુંક ચા પીવાનું મન થઈ ગયું છે, બરાબર? તો આજ તમને આ હોટલની ચા પાઉં. તમે હું પીવો તો નહીં, પણ સ્વાદનો મજા માણજો કે કેવો ચા હોય. મારવાડી હોટલ હે, અહીં ચા હોય જોરદાર. કંઈક કંઈક મેળ આવે તો, કંઈક કંઈક મેળ આવે તો ના હોય, નક્કી ન મરે કંઈ ટૂંકમાં. ભાવ જોઈ લ્યો તમે, આ બધા ખાટલા વાટલા અહીંયા આમ ગોઠવેલું હોય બધું, આમ ખાટલામાં તો બેસી જવાનું હરખું પલોઠી વારીને, એટલે ખાવા પીવાનું તમને દઈ દઈએ.
અને અહીંયા પાણી ટાંકો જાય, હું પાણી પી લઉં હો ભાઈ. ભાઈ તમને ચા બતાવું હવે જરાક, તમે ચા જોઈ લ્યો, મસ્ત મજાનું કડક ચા બને છે અહીંયા. હવે જરાક ચા બની. હે ભાઈ
એને બતાવો ચા.
ચા ચા જો આ ભાઈ ચા બનાવે ને ભાઈ, સ્પેશિયલ ચા એક નંબર બનાવે છે. લાઈક ફોલો કીએ છે અને કરી દેજો લાઈક ફોલો, તમે વળી ક્યાંક કરો ને એવું ના કરજો. હાલો તો ભાઈ આપણે ચક્કરપાડા આવી ગયા છે બરાબર. મને તો બહુ ભૂખ નથી પણ દાડુ કાકાને ભૂખ લાગી હતી અને હવે આવે છે ચા, આપણો સ્પેશિયલ ચા. આપણે ચા જ પીવા આવ્યા હતા અહીંયા, ચક્કરપાડા બહુ ખાવાનું મન નથી.
હા મામા, હા
હાલો તો ભાઈ ચા આવી ગઈ છે મસ્તીની, ધુવાડા નીકળે
બસ બધા જ રહેવા દે. કાંઈ લુક દીધી
ચા પાણી
નાસ્તા.
અને નાસ્તા પાણી કેવા ભૂલાઈ ગયા, ચક્કરપાડા ખાઈ કાકા મજા આવે હકીકતમાં, બહુ મજા આવે. તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો વાસ્તો કરી લીધો અને વળી એક માવો લીધો બરાબર યાર. હવે ટૂંકમાં આ હોટલ વાળા આગળ ટૂંકમાં મને કહે કે આ બ્લોગર બ્લોગર તો છે હા. પછી ટૂંકમાં હવે સબસ્ક્રાઈબ ચેનલને કર્યું છે તો આ વિડીયો એ જરૂર જોહે. તો એને કહેવા માગું ભાઈ જરાક માવા તૈયાર ઓડા બનાવતા જાઓ તમે, હાવ આમ ના કરો. જરાક એને હિન્દીમાં કહી દઉં કારણ કે ગુજરાતી બહુ સમજતા નથી. अरे यार ये जो तुम मावा बेचते हो ये थोड़ा बड़ा बनाते हो तो क्या प्रॉब्लम होता है यार, ये ड्राइवर लोग को बहुत तकलीफ रहता है। હવે સમજી જાય કદાચ માવો ઓડો બનાવવાનું કહું ને, ઓ લોક છે ગાડી તો. ભાઈ હવે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે આગળ એક હોટલે જવાનું છે. એકચ્યુઅલી એમાં એવું હે કારણ કે ઓલી ગાડી ખાલી કરીને આવી ગઈ છે ને એ ખાલી થઈ ગઈ છે, તો એને એટલો પલો કરાવાય નહીં. આપણે આમાં જઈએ એ આમાં આવે એટલે બે ક્યાંક વચમાં હોટલ આવે ને ત્યાં ભેગા થઈ જાય બરાબર. અને દાડુ કાકાને હવે લગભગ બિચારો થાકી ગયો, દાડો દાડુ કાકો થાકી ગયો, કઈ બોલી નહીં શકે એ. ટૂંકમાં થાકી જાય ભાઈ માણસ, બહુ જાજો કામ થાય નહીં, આપણે તો વાંધો ના આવે હજી.
આય માતા હોતે.
હલો ભાઈ આપણે થોડાક આગળ આવેલા ને તો આપણે સોમનાથ હોટલ દેખાણી હે, તો હવે અહીંયા આપણે ખાઈ જમી લઈએ, એકવાર ટ્રાય કરીએ કેવું જમવાનું હે બરાબર. મામાની આવે છે રસ્તામાં, હજી દસ કિલોમીટર છેટા હે ઈ. હલો તો ભાઈ આપણું જમવાનું આવી ગયું છે. શિમલા મરચાં મગાવ્યા છે, રોટલા મગાવ્યા. રોટલા કેદીના ખાધા નતા, ટ્રાય કરવા તો મગાવ્યા રોટલા. જરાક ચાખીને કહું,
રોટલા પાકેલા જેવું.
રોટલા સારા લાગે, વાંધો ના.
થાળી લ્યો ને.
તો હવે દહીં મગાવ્યું છે બરાબર, લાડુ કાકો દહીં ખાહે. હજી થોડુંક લઈ લ્યો, મારે પીવાનું જ છે.
તારે પીવાના.
અંદર ધરાઈ ગયો કેમ પીવાના?
હું આંગળા ખાઈ ગયો.
હા
દમ નથી બે.
નથી ભાઈ, ખાઈ લીધું હે બરોબર ને. હું તો દાબીને ખાધું, પણ હું ટૂંકમાં ઓલા શિમલા મિરચી મેં તો પહેલી વાર ખાધા બરોબર, નામે આજ પહેલી વાર લગભગ સાંભળ્યું મેં. જો આગળ દેખાય હો, એટલે મામા બેઠા લાગે છે બારી આગળ મોજથી. જોઈ લ્યો. અરે મામા,
આમાં બેઠા જો.
અરે
મામા બેઠા.
હે જો ઈ મામા હે આપણે, જો મામા હે, જો મામાની મોજ અલગ છે ભાઈ. અરે ભાઈ ચેતનભાઈ कैसा है भाई? मजे में ना? ते तू वीडियो बनाता है, मैं देखता हूँ भाई, बड़ा अच्छा वीडियो बनाता है। હજી મામા ગયા છે ક્યાંક હમણાં ને મામા અમને એમ થાય છે ને એમાં ઊભા છે, છેટા ઊભા છે બરાબર. એ આવે એટલે એના હારે મુલાકાત કરીએ આપણે. હું અહીંયા બેઠો છું બરાબર ગાડીમાં ને મામા અને ચેતન ને જમવા ગયા ને આપણે જમી લીધું. આપણે આ બીજી ગાડી અહીંયા પડી છે બરાબર, બિચારીની હાલત જે થોડીક ટાઈટ છે બરાબર. આપણે આ ગાડી તો નવી છે, ઓલી છે એ જૂની છે જરાક, એટલે એની હાલત જરાક ટાઈટ છે બરાબર. કઈ હોટલ છે જરાક વાંચી લઉં. પોરબંદર કાઠિયાવાડી છે ભાઈ, આ કાઠિયાવાડી હોટલ છે બરાબર, વડવાડા જે જય શ્રી વડવાડા હોટલ છે બરાબર. અહીંયા આપણી એક ગાડી પડી છે અને બીજી ગાડીનો અહીંયા ટાયરિંગ ટાયરુનું ટૂંકમાં એરફેર હાલે. એરફેર એટલે તમે સમજતા નહીં હો, અને હું અહીંયા નહોતો સમજતો, પણ એમાં એવું હોય એક સાઈડની નકશી ઘાય છે ને ટાયરની, એટલે ટાયરને આ બાજુથી ઓલી બાજુ નાખી દેવામાં આવે ને અટાણે છે ને ગાડી હાવ વાહે તો ટાયરું કાઢી જ નાખ્યા. મને તો વીક લાગે છે કારણ કે વાહેલા ટાયરું હાવ કાઢી નાખ્યા છે બરાબર, અને હાવ અથર પથ્થર ગાડી કરી મૂકી. એ રીતના જોઈ લઈએ, એક ટાયરનો એરફેર અહીંયા હાલે છે બરાબર, અહીંયા આમાં પંચર પડી ગયું ગદનું. અને આ છે ને ટૂંકમાં એકમાં હવા ભરાયા, ફાટે નહીં, એની મને બહુ બીક લાગે છે બરાબર. અને આમાં રોગું કામકાજ હાલે છે ઝીણું મોટું, અને ઊનું કામકાજ થઈ ગયું, એમાં હવા ભરવાની બાકી છે. તો ભાઈ આપણો પેચ લાગી ગયો છે બરાબર. આ એક ઝીણકી કાંઈ સીંડી હતી, સીંડીને કારણે એટલો ટૂંકમાં ખર્ચો કર્યો યાર, એટલો ખર્ચો કરવો પડ્યો. ટાયર સર્વિસિંગ પાવડર વેલેરું કરી લેવાય, નકર પછી આવા હાલત થાય. જો આમાં તો લગભગ બે ત્રણ તો ઓલા લંગોટે ફેલ નીકળ્યા. અને આ ગાડી જો ટીંગાઈ બે જ એક માથે, બીક તો જો લાગે, લત મારી પડી ગઈ એવી ગાડી થઈ ગઈ અટાણે. આપણે ઓલી ગાડીમાં માવો બાવો પૂરો થઈ ગયો, પણ આમાં હજી થોડું ખોપારી બોપારી છે બરાબર. પણ આગળ ઉપર ચડવું નથી, કારણ કે ગાડી હલીએ ને જો પડી જાય ને તો વાઘ આવી મારો. અને તું હે ને વગર આમાં હવા ભરાય એના સેટું રહેવાય, હવા ભરાતી અહીંયા સેટું જ રહેવાય. માવો બાવો ખાઈ લીધો જોઈએ ને.
હા, હું ગયા મજામાં?
બોલો લંગોટ ફાળક નહીં જોઈ આવું.
કેમ ભાઈ, ગાડીનો ધંધો કરવાની મજા આવે ને?
ઓહો, મજા એટલે શેડો
હા, લોટાના જણા ખાવા ધીરે ધીરે આ જણા આવું આવું અલ્પા છે ભાઈ.
અઘરો બહુ છે આ મેટલ બધી. અહીંયા તમારે ગાડી ધંધો કરો, ગાડી ધંધો.
અનુભવ તો કરો જીતા કઈ.
અને આગલા ટાયરોની પણ સાઈડો ચેન્જ કરવાની છે. એક જ જેક ઉપર આગળ ગાડી એવા વાહે તો બે જેક ઉપર હતી, આગળ જોયું એક જ જેક ઉપર લડે, હાવ ઢીંડક થઈ પડ્યું ઢીંડા. ભાઈ તો આપણે એક ગાડીનું કામકાજ રેડી કરી નાખ્યું હોય બરાબર, ટાયરું બાયરું સાઈડો ફેરવી નાખી. હવે એમાં મને ત્યાં ટૂંકમાં બહુ કયું ટાયર કયું થયું એ ખબર નહીં, હવે ઊનો વારો લઈ. એના ટાયરો નવે નવા છે ને આના એમ તો નવે નવા જ છે, એમાં કંઈ વાંધો નથી, જરા તરા જૂના છે. ચાવી મેં
ભેગા ભેગા એનો હરફ ભેગા વેસી ના બધાને ઉતારી જ નાખ.
હર ભેગા વીસી ચાવી મેરે પાસે, તો આનું કામ લઈ નાખી બરાબર. હું તો કંઈ એટલી જતી મહેનત કરતો નથી બરાબર, પણ હવે આમાં કેટલીક મહેનત પડે એ જોવાનું હે. મને તો એટલી કંઈ મહેનત પડી નથી ખાસ કરીને, અને ભગવાનની દયાથી કોઈ દી પડશે પણ નહીં. હવે આપણી ટાર્જનને હવે ટાંગા વગરની કરી મેં, જો ટાંગા વગરની ઊભી છે કંઈ નહીં બરાબર. અને અહીંયા હવા ફૂસ ફૂસ થાય જો તો, અહીંયા ટાયર ઊભી રહે, આ જાડુ આગળ ઊભો હોય મગજ મારે. ભાઈ આપણે આની કેબિન અધર કરી નાખી ને આજે આની મને ખબર પડી યાર, આજે જ આની અધર થાય કેબિન, મને ખબર નહોતી. આમાંથી આમાં હવા કરી ગઈ ને ટૂંકમાં હવાની ધૂળ કરી, આમાં ધૂળ કરી ગઈ હોય ભાઈ.
હવે હમણાંની ગાડીમાં મૂકી દેવાની ભાઈ. ગાડી
અને સાફ કરવા માટે આ કેબિન ખોલવી પડે બરાબર, અને કેબિન આખી અધરવાઈ ગઈ,
ટાયર ઉપર ચાલ.
પોડું થઈ ગયું આવો. ये देखो कैसा हो गया, ये पूरा मुंह गिर गया इस तरफ आगे की तरफ, ये अपना कपड़ा बपड़ा सब आ गया है। હવા માર દઈ હવે કાંઈ કા. ભાઈ આપણે બે ગાડીને અહીં હરખી પાર્કિંગ લગાડી દીધી બરાબર, પાર્કિંગ હરખું દબી દીધું હે. અને હવે જરાક હે ને એ વાં ઓલા બે માટી હું વાત કરે યાર જોઈએ. હું કે ભાઈ હું વાત તું સીધું હાલે.
આજના ડ્રાઈવરોની વાત કરીએ,
અચ્છા
આ વાયરું શું ખેંચે છે ખબર પડે?
ખાલી હાકી જાણે એમ યાર. તમે બીજું કઈ કામ હોય ને તો એમાં ના હાલે.
આ વાયરો ક્યાંથી ખેંચો એની ઉપરથી?
ઈતા શું ઈ તો હું એવો જ છું. તો ભાઈ આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ બરાબર. અને આજનો વિડીયો લાંબો બહુ થઈ જાય, નકર ખાવા પીવાનું વડવાડા હોટલનું દેખાડત, પણ ટૂંકમાં લાંબો થઈ ગયા. દાડુ આખો જો
તો એમાં જરાક બનાવી નાખે, એમાં કઈ ના હોય.
બનાવી નાખો.
હા, બનાવી જ નખાય ને.
હું મામા બનાવો વિડીયો આ વડવાડા હોટલમાં સારું, તમે બપોર ખાધું ન હોય, સારું ખાવાનું હે. હાલો ભાઈ ખાવાનું નામી હે તો આજ દેખાડ દઈ, હાલો વાંધો નહીં. હાલો તો ભાઈ ખાવા માટે આવી ગયા ને આ બધા કદાચ ખાવું બેસી ગયા જોતા.
આજે ખાવામાં ભાઈ કંઈ ઘટે નહીં, ટૂંકમાં ખાવામાં વાત જવા દે એટલું ખાવાનું હે. મને હવે આમાં નામે ના આવડે બરોબર, નામ લેવાનું વેરું નથી. ભૂખ લાગી છે ચેતનને, બહુ ભૂખ લાગી હતી બરોબર.
ગાજર છે, મસરા છે, કોબીનો મસાલો છે, મમતા છે, ગુલકંદ છે, દહીં વરો છે, ગોળ છે,
ઘણું બધું ખાવાનું હવે ખાઈ લઈ બરાબર. કાલ મળ આ ભાઈને બધી ખબર છે જો.
પછી આ કેરીના નાથણું છે, કેરી નાથણું છે, છાશ છે, રોટલા છે, માખણ છે.
બરાબર જોઈ લ્યો ભાઈ, શેડો ભાઈ ખાવાનું એટલે શેડો છે.
રોટલા ભાઈ
હવે કાલ મળ્યા હો ભાઈ.
હોટલ.